તો હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે આતુરતા હતી તેનો અંત આવી ગયો છે, કેમ કે જે હસમુખભાઈ પટેલ હતા તેની જગ્યાએ નવા ચેરમેન નિયુક્ત થઈ ગયા છે. તો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી દીજો. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો આપણે ગુજરાત પોલીસની ભરતી બોર્ડના જે નવા ચેરમેન છે તેમનું નામ છે તેમનું નામ છે તો નીરજા ગોટરુ તેમનું નામ છે, તેમને નિયુક્ત થઈ છે. તો મહત્વના અપડેટ છે તે નીરજા ગોટરુ છે તેના વિશે થોડોક આપણે ટૂંકમાં પરિચય આપીએ. તે ઓગણીસો ત્રાણું બેચના તે આઈપીએસ અધિકારી છે. હવે જે પોલીસ ભરતીની કાર્યવાહી છે તે આગળ વધારશે મેડમ. તો આ મેડમ છે તે આઈપીએસ અધિકારી છે, તે બહુ કડક છે અને તેની જે કાર્યરતતા છે તે બહુ ખૂબ સરસ છે. તો આપણે બધાને આશા છે કે જે આ આઈપીએસ અધિકારી આપણે જે નિયુક્ત થયા છે ચેરમેન, તો તે સારી રીતે ભરતીને આગળ વધારે. અને થોડુંક મને એવું લાગી રહ્યું છે તો હવે થોડુંક ભરતીઓને આપણે જે છે તેમાં થોડીક તેજી એટલે કે થોડીક જલ્દી થઈ રહી છે થોડુંક, એટલે બધા વિદ્યાર્થી મિત્રો છે તે ખાસ કરીને મહેનત રાખે. નવા આઈપીએસ અધિકારી નિયુક્ત થઈ ગયા છે તો તમે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્ર મેમ્બરને શેર કરી દેજો. જે તે અપડેટ આવે તેનું નોટિફિકેશન માટે નોટિફિકેશન ઓન રાખી દેજો.